કેન્દ્ર સરકારમાં આરોગ્ય પ્રધાન રહેલ મનસુખભાઈ માંડવિયાને પોરબંદર બેઠક પર ભાજપના ઉમેદવાર જાહેર કરાયા બાદ આજે તેઓ તેમના મત ક્ષેત્રમાં પહોંચ્યા હતા અને યાત્રાધામ વીરપુરમાં જલારામ બાપાના દર્શન કરીને ખોડલધામ સુધી પદયાત્રા યોજી હતી જેતપુર ખાતે ગતરોજ ભાજપના કાર્યકરોને સંબોધ્યા બાદ આજે કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભાના ઉમેદવાર યાત્રાધામ વીરપુર પહોંચ્યા હતા જ્યાં મંદિરે જલારામ બાપાના દર્શન કરી વીરપુરથી ખોડલધામ સુધીની પદયાત્રા આરંભી હતી પદયાત્રામાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદળિયા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને રાજકોટના ધારાસભ્ય રમેશ ચિલાડા તેમજ પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોગરા સહિત અસંખ્ય કાર્યકરો પદયાત્રામાં ઉમટી પડ્યા હતા પદયાત્રા ખોડલધામ પહોંચ્યા બાદ ખોડલધામના ચેરમેન નરેશ પટેલ દ્વારા મનસુખ માંડવ્યાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મનસુખ માંડવ્યા માં ખોડલના દર્શન કર્યા હતા અને મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પોરબંદર મહાત્મા ગાંધીજીની પુષ્પ અર્પણ કરીને યાત્રાનો પ્રારંભ કર્યો હતો અનેક દેવાસ્થાનોના સાધુ સંતોના આશીર્વાદ લઈને ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે બે દિવસના પ્રવાસ દરમિયાન જનતાનો ઉત્સાહ જોઈને વિશ્વાસ દ્રઢ બન્યો તેમજ જનતાની સમસ્યાના પ્રશ્નોનો પણ ઉકેલ લાવીશું સાથે જ ભાજપ ત્રણસો અને એનડીએ ચારસો સાથે મોદીના નેતૃત્વમાં ફરી એકવાર સરકાર બનશે અને આજે જલારામ બાપા અને ખોડલધામ ખાતે મા ખોડિયારના આશીર્વાદ લીધા હતા કીર્તિ મંદિર મહાત્મા ગાંધીની જન્મસ્થળીની મુલાકાત લઈને મહાત્મા ગાંધીને પુષ્પ અર્પણ કરીને મેં મારી યાત્રાનો પ્રારંભ કર્યો છે કેટલાય દેવસ્થાનના દર્શન કરતાં કરતાં સંતોનો આશીર્વાદ લેતા લેતા હું વીરપુર આવી પહોંચ્યો હતો વીરપુર જલારામ બાપુની સમાધિ પર માથું ટેકવીને પદયાત્રાના રૂપે ખોડલધામ દર્શન કરવા મોટી સંખ્યામાં કાર્યકર્તાની જનતા સાથે હું આવ્યો મારા બે દિવસના પ્રવાસ દરમિયાન જનતાનું જે સમર્થન મેં જોયું જનતાનો ઉત્સાહ જોયો મોદીજી પ્રત્યેની શ્રદ્ધા જોઈ એનાથી મારો વિશ્વાસ દ્રઢ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએ ચારસો પ્લસથી મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવશે જીડીસી ન્યૂઝ સાથે સુરેશ ભાલિયા જેતપુર